નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર આપણી આ યુટ્યુબ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આપણે આજે ચર્ચા કરવાની છે કે કંઈક અગત્યની જ આપણે ચર્ચા કરવાની છે કે આવો વિડીયો આપણે અત્યાર સુધીમાં જો કે બનાવ્યો જ નથી, બરોબર. અને ખાસ કે જે આપણે અત્યારે ટ્રેક્ટર પાસે આપણે ઊભા છીએ કે આપણે ટ્રેક્ટરને લગતી માહિતી નહીં પણ કંઈક અલગથી જ કે આપણે એમાંથી જે ડીઝલ કાઢ્યું, બરોબર, કે જે આપણે અહીંયા વોટર સેપરેટરમાંથી આપણે ડીઝલ કાઢી લીધું છે અને ડીઝલનો આપણે છંટકાવ કરવાનો છે કે શેમાં છંટકાવ કરવાનો છે, કેવી રીતે છંટકાવ કરવાનો છે, કેટલા પ્રમાણમાં કરવાનો છે, બરોબર, કે ડીઝલનો આપણે ખેતીમાં ઉપયોગ કરવાથી આપને રિઝલ્ટ મળે છે કે નથી મળતું, કે બરોબર, કે બધી આપણે એ ટુ ઝેડ માહિતી આ વિડીયોમાં દેવાની છે કે જેથી કરીને વિડીયોમાં આગળ બન્યા રહેજો કે તમને કંઈક અવનવી માહિતી મળ્યા રાખે. તો ચાલો હવે વાત કરીએ આપણે કે જે રીતે મિત્રો આપણે વાત કરી કે તમે પંપ પણ જોઈ શકો છો અને ડીઝલ પણ તમે જોઈ શકો છો, બરોબર. અને જે આપણે પ્રમાણની મિત્રો તમને અગાઉથી આપણે વાત કરી દઈ કે શેમાં છંટકાવ કરવાનો છે તે પણ હમણાં તમને બધી એ ટુ ઝેડ માહિતી આપું કે પ્રતિ પંપ પચાસ એમએલ, વધારે નથી લેવાનો. અને જે આપણે ડીઝલ છે, બરોબર, કે અથવા કેરોસીન પણ ચાલે. અને આપણે એના શું શું ફાયદા થાય છે કે જે હાલ આપણે જે જુવારનું વાવેતર કરેલું હતું, બરોબર, કે તેમાં આપણે ડીઝલનો છંટકાવ કરવાનો છે કે તેમાં આપને કેવું રિઝલ્ટ મળે છે કે આપણો પણ આ મિત્રો પહેલો અનુભવ છે, બરોબર, કે અત્યાર સુધીમાં આપણે કોઈ દિવસ આ પ્રયોગ કર્યો નથી કે એક ખેડૂત મિત્રની આપણે પણ ભલામણથી આ પ્રયોગ કરેલો છે અને જોવાનું છે કે આપને કેવું રિઝલ્ટ મળે છે અને જુવાર આપણે કઈ રીતની છે, બરોબર, કે તે એ ટુ ઝેડ માહિતી તમને હમણાં જુવારમાં જઈને પણ તમને આપું. અને ખાસ મિત્રો અગત્યની વાત કરી દઉં કે આપણે આનું મિશ્રણ જે કરવાનું કે બરોબર, કે મિશ્રણ કરવાનું નથી કે આપણો માનો કે અડધો કે અડધાથી ઓછો પંપ આપણે ભરી લઈએ એટલે ડાયરેક્ટ આપણે પચાસ એમએલ આપણે પંપમાં જ એમાં નાખી દેવાનું છે અને પછી ઉપરથી આપણે પાણી નાખીએ એટલે એનું મિશ્રણ સો એ સો ટકા થઈ જાય. અને તેના છંટકાવ કરવાના શું શું ફાયદા થાય છે કે શું શું નુકસાની છે કે તે તમામ માહિતી તમને વિડીયોમાં આપણે દેવાની છે કે ચાલો આપણે જુવારમાં જઈને પણ તમને કંઈક અગત્યની વાત આપણે કરીએ. કે જે રીતે મિત્રો વાત કરી કે આપણે જે જુવાર વાવેલી હતી કે તે આપણે ખેતરમાં પણ આપણે પહોંચી ગયા છીએ, બરોબર, કે વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો કે કઈ રીતની જુવાર છે. અને લગભગ આપણે મિત્રો જુવાર આજે ઓગણીસ દિવસ થયા, આજે ઓગણીસમો દિવસ છે, રાઈટ એ રાઈટ, બરોબર. અને આગળ આપણે વિડીયોમાં પણ આપણે જણાવેલું હતું કે આપણે કઈ કઈ દવાનો છંટકાવ કરેલો છે અને તેની એક દવા આપણે જે વિડીયો બનાવેલો છે એ દવાનો, બરોબર, કે એનો છંટકાવ કરેલો છે. અને તે પછી પણ આપણે ખેડૂત મિત્રો એક દવાનો છંટકાવ કરેલો હતો અને તે છતાંય આપણે દવાથી જોઈએ એવું રિઝલ્ટ ન મળ્યું કે અત્યારે હાલ તમે જો અત્યારે કેમેરામાં તો અત્યારે તમને નહીં દેખાય અને આપણે સમજાવી પણ નહીં શકીએ કે હાલ આપણે જે આપણે દેશી ભાષામાં કહીએ કે મચ્છી, કે જે પાનમાં આપણે ડાઘા થઈ જાય, કે જે અંદર આપણે જે કપૂરિયામાં તમે જોઈ શકો છો કે અંદર જે મચ્છી હોય, કે અત્યારે તો થોડોક તડકો છે એટલે વ્યવસ્થિત રીતે નહીં દેખાય, કે આપણે તેને કંટ્રોલ કરવા માટે કે આપણે બે દવાના રાઉન્ડ માર્યા, જંતુનાશક દવાના બે રાઉન્ડ માર્યા, કે તે છતાંય આપણે વહી જાય પણ પછી પાછું આવી જાય, બરોબર. કે તે હાલ આ તો જુવારમાં આવું થાય છે, કે ઓલી બાજુ આપણે મગ વાવેલા છે, કે તે પણ હમણાં તમને વિડીયોમાં હું બતાવી કે તે કઈ રીતના છે, કે આપણે ઉગ્યાથી ભેરું જ આપણે દવાનો છંટકાવ કરેલો છે, કે તે છતાંય આપણે આ કંટ્રોલ ન થયું, બરોબર. અને અત્યારે આપણો આ પહેલો અનુભવ છે કે ખાસ મિત્રો કે જે પ્રતિ પંપ પચાસ એમએલ અને આપણે છાંટવાનો તમને સમય કહી દઉં કે પંદર દિવસથી ઉપરના ગાળામાં હોય તો જ તમે ડીઝલનો છંટકાવ કરી શકો છો. અને ડીઝલ પણ મિત્રો બહુ તમે વધારે પ્રમાણમાં છાંટો તો હાનિકારક પણ બની શકે છે, કે એવું નથી કે આપણે છાંટી દઈએ બરોબર કે તે નુકસાન ન કરે, કે બધી રીતે નુકસાન સો એ સો ટકા કરે. કે આપણે આ જ ખેતરમાં ગઈ સાલ કે આ લગભગ ગઈ સાલ જ આપણે મકાઈનું વાવેતર કરેલું હતું અને શિયાળે આપણે મકાઈ વાવેલી હતી, કે તેમાં આપણે ઝપટથી ઉગાડવા માટે આપણે કેરોસીનનો મકાઈમાં પટ મારેલો હતો, બરોબર. કે જે આપણે ત્યારે પણ આપણો એ પેલો અનુભવ કરેલો હતો કે આપણે પટ મારવાથી વેલી ઉગે છે કે નથી ઉગતી, પણ વેલી ઉગી જાય મિત્રો. કે પટ એટલે માઇનોર પટ આપવાનો છે, કે જે આપણે એક કટો હતો એમાં વધારે આપણે પટ આપી દીધો હતો કે તે મકાઈ પાખી ઉગી હતી, એકનું એક બિયારણ અને એકનું એક કે કેરોસીન કે અથવા ડીઝલ, બરોબર, કે ગમે તે તમે આપી શકો છો, કે તે પાખી ઉગી હતી. અને આમાં પણ મિત્રો કે આપને બેસ્ટ કે આપને અનુભવ નથી પૂરો પહેલા નંબરમાં, તો આપણે આ ટ્રાય કરેલી છે. અને આગળ પણ મિત્રો તમને રિવ્યુ આપશી કે જે કાલે અથવા કે પરમ દિવસે આપને કેવું રિઝલ્ટ મળે છે, કે આવનારો આપણે વિડીયો બનાવશી, બરોબર, કે તેમાં તમને આપણે રિઝલ્ટ સો એ સો ટકા બતાવશી કે મળે છે કે નથી મળતું. અને અત્યારે પણ મિત્રો જુવાર તમે જોઈ શકો છો કઈ રીતની છે, કે જે દવા આપણે છાંટવાથી રિઝલ્ટ તો આપણે દવાનું સો એ સો ટકા મળેલું જ હતું, કે જેથી કરીને હજી પણ મિત્રો કે કાંઈ આપણે જે પાક વાવેલો હોય કે તેમાં આપણે જે જીવાત ન આવવા દેવાય. અને ખાસ મિત્રો ભલામણ છે કે જે જુવાર વાવતા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ છે કે ડીઝલનો છંટકાવ તમે કરવાથી સો એ સો ટકા આપને રિઝલ્ટ મળે છે એટલે મળે જ છે. અને ખાસ મિત્રો કે વગર ખર્ચે, કે એક પણ રૂપિયાનો ખર્ચો નહીં, પચાસ એમએલ એટલે કાંઈ ન થયું. અને આપણો મિત્રો એક ધ્યેય છે કે જ્યાંથી આપણો વિડીયો ખેડૂત મિત્રો જ્યાંથી જોતા હોય ત્યાંથી કે ઓછો ખર્ચો કઈ રીતે કરવો અને ખેતીમાં આપણે વધુ કઈ રીતે ઉત્પાદન લેવું, આપણો એક જ આ લક્ષ્ય છે. અને ખાસ મિત્રો કે જે તમને જણાવ્યું, જે આપણે વાત કરી કે આપણે એમાં ઓછો ખર્ચો કરવાનો છે કે તમે દવા છાંટી છાંટીને જો થાકી ગયા હોય તો તમે આનો પણ પ્રયોગ કરી શકો છો. અને આગળ મિત્રો કાંઈક અવનવી હજી પણ આપણે માહિતીની જો તમારે જરૂર હોય તો કોમેન્ટ કરીને ખાસ જણાવજો. અને કાંઈક આપણા જે અનુભવો છે કે તે તમારા સુધી અવશ્ય હું શેર કરતો રહીશ. અને ખાસ એક બીજી નમ્ર વિનંતી કરું છું કે જેથી કરીને જે ખેડૂત મિત્રો ચેનલમાં કે વિડીયોમાં નવા હોય કે જેથી કરીને ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો, કે જેથી કરીને કંઈક અવનવી માહિતી હું પહોંચાડું તો સૌથી પહેલાં જાણ તમને થાય. કે હવે ચાલો આપણે મગમાં જઈને પણ આપણે બતાવીએ કે તમને કઈ રીતના આપણા મગ છે. કે જે રીતે મિત્રો વાત કરી કે તમે મગ પણ જોઈ શકો છો કે આપણે આમાં ડીઝલનો આમાં આપણે સ્પ્રે કરેલો નથી, કારણ કે આપણે આમાં અનુભવ નથી. અને આ આટલા બધા આમાં આપણે બે દવાના રાઉન્ડ મારેલા છે ઉપરા ઉપર, તે છતાંય મગ અત્યારે તમે જોઈ શકો છો કે હાવ કુકડાઈ ગયેલા છે. અને આની રિકવરી લઈ આવવા માટે અત્યારે ખાસ આપણે ટ્રેક્ટરની સિઝન ચાલુ છે અને અત્યારે જે હાલ આપણે ખેડૂત મિત્રોને મગનું વાવેતર પણ ચાલુ છે, કે તેવા ખેડૂત મિત્રોને ખાસ આપણે ભલામણ કરીએ છીએ કે તે મગને ઉગે તે ભેરો આપણે દવાનો છંટકાવ કરવો ફરજિયાત છે. અને દવા મિત્રો તમને જણાવું કે જે આપણે મગમાં તમે કદાચ પેલો દવાનો છંટકાવ કરવો હોય તો તે દવાનું તમને આપણે નામ દઈએ કે જે આપણે એસીફેટ છે, મોનોકોટો છે, બરોબર, અને સાથે આપણે સાયફર લેવાનું છે, બરોબર, કે આટલી જ દવાનો ઉપયોગ કરવાનો છે આપણે આમાં. અને જે જુવારમાં મિત્રો આપણે જે ડીઝલની વાત કરી, અને ખાસ ખેડૂત મિત્રો વિડીયો અવશ્ય શેર કરજો કે જેથી કરીને જે ખેડૂત મિત્રોને ખબર ન હોય કે તેને ખબર પડે કે ડીઝલનો છંટકાવ કરવાથી આપને સોએ સો ટકા રિઝલ્ટ મળે છે અને ખેતીમાં ખર્ચ ઘટાડો કે જેથી કરીને કંઈક આપને આવક સારી એવી રહે. કે જે રીતે આપણે મિત્રો મગની વાત કરી કે તેમાં આપણે તે દવાનો આપણે તમે સરખી રીતે વ્યવસ્થિત રીતે એ છંટકાવ કરી શકો છો. અને હાલ મિત્રો તમને સમયની વાત કરી દઉં કે અત્યારે હાલ આપણે ઉનાળામાં દવાનો છંટકાવ ક્યારે કરવો જોઈએ કે હર હંમેશને માટે આપણે દવાનો છંટકાવ બપોર પછીના સમયગાળામાં જ આપણે દવાનો છંટકાવ કરવાનો, કે જેથી કરીને આપણે બેસ્ટ સોએ સો ટકા રિઝલ્ટ મળે કે ત્રણ કે ચાર વાગ્યા પછી જ આપણે દવાનો ઉપયોગ કરી શકીએ છીએ, કે જેથી આપણે જેથી કરીને આપણા જે પૈસાની બચત થઈ શકે અને સોએ સો ટકા આપને બેસ્ટ રિઝલ્ટ મળી શકે. અને જે રીતે મિત્રો કે જે આપણે ડીઝલની વાત કરી કે ચર્ચા કરી, બરોબર, કે તેના કેવા રિવ્યુ આવે છે, કેવું રિઝલ્ટ મળે છે, પણ મારા ખ્યાલ પ્રમાણે સોએ સો ટકા રિઝલ્ટ મળશે. અને ખાસ મિત્રો કે આપણે જે આપણે ચેનલ બનાવેલી છે કે જે મુખ્યત્વે આપણો એક જ હેતુ છે કે આપણા ખેડૂત મિત્રોને ક્યાંક ને ક્યાંક અવનવી માહિતી પહોંચતી રહે કે આ છંટકાવ કરવાથી આ થાય અને કંઈક અવનવા જે મારા અનુભવ છે તે તમારા સુધી પહોંચતા રહે. અને ખાસ મિત્રો કે જે આપણા ટૂંક સમયની અંદર આપણે સારા એવા સબસ્ક્રાઈબ પણ આપણે સારા એવા યુટ્યુબ ફેમિલીમાં થઈ ગયા છે પચીસોની આસપાસ. અને ખાસ આપણે નમ્ર વિનંતી કરી છે કે જે ખેડૂત મિત્રોને કંઈક નવો બીજા ખેડૂત પાસે અનુભવ હોય કે જે મારા વિડીયો જોતા હોય કે તે અવશ્ય મને કોમેન્ટ કરીને પણ તમે જણાવી શકો છો. અને જે આપણે વોટ્સએપ નંબર પણ આપણે જે દીધેલા છે, બરોબર, કે તેમાં આપણે વિડીયો કે અવનવા આપણે મેસેજ કરીને પણ જણાવી શકો છો કે જેથી કરીને આપણે ખેડૂત મિત્રોને જાણ કરી શકીએ કે આનું આમ નહીં ને આમ થાય. અને આપણો મિત્રો એક જ હેતુ છે કે ગુજરાતના દરેક ખેડૂતને આપણે ખબર હોવી જોઈએ કે ઓછા ખર્ચે વધુ કઈ રીતે ઉત્પાદન લેવું. અને ખાસ મિત્રો કે આપણે ખેડૂત ભાઈઓ છીએ કે આપણે ક્યાંક એકબીજાને આપણે મદદરૂપી આપણે બનશી કે તો જ આપણે આગળ વધશી, બરોબર, કે જે અમુક ખેડૂત ભાઈઓ પાછળ રહી ગયા છે કે તે કાંઈક ને કાંઈક તેને સપોર્ટ મળતો રહે. અને અત્યાર સુધી હાલ આપણે ડુંગળીના વિડીયા બનાવેલા છે અને જે પીળી પત્તી ડુંગળી અત્યારે ઓલરેડી આપણી પાસે છે અને તેમાં પણ જે અમુક ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે આને રાપ મારી દેવાય કે આને આમ કરી દેવાય, કે તેને પણ આપણે પૂરેપૂરી રિકવર કરી છે કે તેનો પણ વિડીયો આપણે ટૂંક સમયમાં આપણી ચેનલ ઉપર મૂકશી કે એમાં આપણે કઈ કઈ પ્રોસેસ કરીને આપણે એને રિકવર કરી છે, બરોબર, કે તે ટૂંક સમયની અંદર આપણે માહિતી આપશી. અને જેથી કરીને હજી પણ ખેડૂત મિત્રો હું મારા તમને નંબર બોલીને પણ તમને બતાવું છું કે જે નંબર ખાસ નોંધ કરી લેજો, નવ્વાણું બે પંચાવન ત્રેસઠ બે ત્રાણું, કે આમાં આપણું વોટ્સએપ પણ ચાલુ છે કે જે ખેડૂત મિત્રોને કંઈક અવનવા અનુભવ હોય તો મારા સુધી વિડીયો તમે શેર કરો કે જેથી કરીને હું બીજા ખેડૂત મિત્રોને કે વિડીયોના માધ્યમથી હું જણાવી શકું કે જે હરેક ખેડૂત મિત્રો છે કે તે સોશિયલ મીડિયામાં કે જે યુટ્યુબમાં કે ફેસબુકમાં હરેક એક્ટિવ નથી, કે અત્યારે બધા જોવાવાળા છે કે કોઈને સમજી લ્યો કે વિડીયો બનાવીને આપણે અપલોડ કરી દઈએ કે તે બધાને આવડતું નથી, કે આપણી પાસે નોલેજ છે, આવડે છે, તો અવશ્ય હું બધા ખેડૂત મિત્રો સુધી અવશ્ય જે આપણે આપણી ચેનલમાં વિડીયો મેલીને અવશ્ય શેર થાય અને ઓછો ખર્ચ થાય, બરોબર. કે હવે ચાલો આજના વિડીયોમાં આટલી જ માહિતી અને હવે કાંઈક મળશું આપણે અલગથી નવા જ વિડીયોમાં. અને જે ખેડૂત મિત્રો ચેનલમાં કે વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.